જય માતાજી, જય દ્વારકાધીશ. જો આજે આમાં રીંગણીમાં હાથીને એવું હાંકવાનું છે, એટલે તૈયાર કરવું છે હમણાં, અને પછી આપણા ભાઈબંધના ઘરે જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આ રીંગણીમાં હાથે હાંકવાનું છે, કારણ કે ખડ બહુ થઈ ગયું છે. અમારા દેવાંશી બેન હું લીંદવા માંડ્યા? હે દેવાંશી બેન, હમું જોતો બટા, એ દેવાંશી હમું જો, તાર વિડીયો ચાલુ. તો હવે આપણે લોઢીઓની ગોતશું, હાથે બધું તૈયાર તો કરવું પડશે. આવો નનકો લોઢિયો આવે એટલે એ અલગથી ગોતવો પડશે. બટા એ કઈ થોડું હાંકવાનું હોય, મુક્તિ આ જ્યાં જ્યાં લીધું હોય ને જેમ જ દીકો એ રમવાનું નથી બટા, પગ ઉપર પડશે નખાઈ નીકળી જાય છે. દાદાને પૂછતે હાથી ક્યાં એમ. આ મોટા હાથીમાં ઓલો નનકો લોઢિયો ફિટ કરવાનો છે અને ધોવાનું ની બધું પપ્પા છોડે છે, કારણ કે આ તો મોટો તો હાલશે નહીં, કારણ કે રીંગણી મડી જાય છે. આ લીકર પડ્યું આપણું ટ્રેક્ટર. ફાઇનલ અમારું જો હાથી કરી નાખ્યો છે તૈયાર. તારે શું કામ કરવાનું છે?
હું ઓલો શેડાન સા લવ ઘડીક, તમ હાથી આખો કે
ઓલી કર સેટન સાહલસ બટા તો
શેડા કાઢી આવો ને જોડાઈ ક્યાં.
લાઈટના.
હા જાઓ.
હા તો વાંધો.
ઉમારના ધક્કો નહીં.
થોડુંક હાથી પાછળ હાંકવાનું બાકી અને થોડુંક હાંકી નાખ્યું અને હવે જાઉં હું. અહીંથી એટલું હાથી હાંકવાનું ચાલુ કર્યું તો આટલું હકાયું, હવે જાઉં ભાઈબંધના ઘરે. તો આપણે હવે જાવું ભાઈબંધના ઘરે શ્રીમતમાં, કારણ કે હવે નાવું તો પડશે. આ કપડાં ને બપડા બધું ભરાઈ ગયેલું છે એટલે નાઈન પછી ફાઇનલી હવે કમ્પ્લીટ થઈ ગયો હોવ અને નાહી લીધું અને હવે જવા નીકળી ગયો, કારણ કે વાગી ગયા સાડા અગિયાર. ઓલો ખારો થવાનો છે, પણ કાંઈ વાંધો નહીં, જવું તો પડશે. શું કહેતી હતી?
અંતર કા સાચું એમ
અંતર તો સાટું જ પડે ને. જો હિરોઈને મેકઅપ મેકઅપ કરી નાખ્યો છે,
કેવું
એમાં કાંઈ ન હોય,
કેવું ભીરું મોટરસાયકલ લઈ કે એને તૈયાર કરી નાખ્યું લે.
એ તૈયાર જ કહેવાય
કેવું હોય
કે આ તૈયાર જ છે. સારું હવે હું નીકળું,
બાહુના બટન દે.
એ જ ન દેવાના હોય. હાલો આપણે વજુભાઈના ઘરે પહોંચી પહોંચું હવે ગામમાં તો પહોંચી ગયા હવે, અને હવે થોડોક જ રસ્તો બાકી છે. વજુભાઈના ઘરે પહોંચી ગયા, પણ વજુભાઈ મળ્યા નહીં, જયેશભાઈ મળી ગયા. જો એને આપણને મસ્ત પાણી આપ્યું. હાલી કોઈ રસોડું ચાલુ છે, હાલી હાલી કોઈ જમણવાર ચાલુ છે. આપણને વજુભાઈ ડાભી મળી ગયા છે. ક્યારના ફોન કરતા હતા એને. હવે જમણવાર ચાલુ છે. તો ક્યાં હતા?
હું એલા બધું કામ હરિયા પાટીમાં બે દી થામણામ છું.
એવું હે?
હા, કામ તો કરવું પડે આમાં.
હા, કરવું જ પડે. હા, ભાભી આવવાના હતા કંકુ પગલા પાડવા આવી. ઈ એવું થયું, કેન્સલ થયું
કેન્સલ થયું.
આ કિસ્સાભાઈ, તું હવે કરી નાખી કરવાનું તું.
એવું હે?
ઈ કે નહીં મેર આવે અમારે,
તો રેવા દ્યો કઈ.
ના પાડી દીધી.
એવું. જો વજુભાઈના ઘરે આવ્યા હતા ને એના હાહુમાં એને દુખડા લે છે અને કપડાને જોડી આપી.
ઓહો, હા બા, હાલે હાલે.
વજુભાઈ હાહુમાં આવ્યા હતા. હું તાર આવું શું દીધું
હા, કપડા દીધા ને એક જણે પૈસા દીધા, પૈસા દીધા.
બીજું? એવું હે,
હા, ઘણા એટલા વાપરવાના થઈ ગયા. ભજો ભજો.
વાપરવાના થઈ ગયા એમ ને?
હા,
હવે જમવા દેવાનું તમારે કે એમને રહી જાવ? હે વજુભાઈ, જમવા દેવાનું છે કે એમને રહી જાવ?
દેવાનું જ હોય ને જમવા લે.
હે એને હવે બાઈ જમી લીધું.
આ કયું છે? IPhone thirteen fourteen
ના ના, આઈફોન થોડો હે,
આઈફોન જેવું રિઝલ્ટ આવે. બરોબર ખોલાય.
હાલો મધ્ય કાકા આવે.
થોડીક બાયું હે. જો વજુભાઈ ઘરે ખાવા જમવા બેસી ગયા હવે. હાલો, આપણે હવે જયેશભાઈ ગામમાંથી જઈએ છીએ અને આગળ હવે જવાનું છે ભાઈબંધના વાડીએ, તો મળીએ ત્યાં. આપણે આપણે હવે ખાસ એક ભાઈબંધ આપણા આપણા ખાસ ભાઈબંધ અનિલભાઈ સોલંકીને આપણે એની વાડી દીકરી તો આપણે એને મળવા જઈએ. રસ્તો હાવ ખરાબ છે, અહીં ક્યાંકથી આવે એમ કીધું છે, એટલે આપણે ગોતતા ગોતતા જઈશું, કારણ કે જોઈ તો છે નહીં.
ભાઈની વાડીએ પોગી ગયા. અનિલભાઈ આપણને ભેગા થઈ ગયા છે અને એની મકાનને ઓલીકોર દેખાય છે. આ એનું બધું વાવેલું છે, આમાં બધી જાહેર વાવેલી છે અને આ એની ગાડીઓ પડી છે. બે બોલેરો છે, એક જીપ છે, ટ્રેક્ટર એનું છે.
પછી એની વિડીયો તો
ના કૂવો અમે બેઠા હતા. જાહેર પણ એમ ઉપડી હો, કાંઈ વાંધો જ નહીં.
આપણે જેમ હાઈટમાં તો વઢે થઈ ગઈ.
હા, ત્યાં માટે એવી થઈ ગઈ. ઓલા પણ વાડી વેચ નાખી એમને.
હમ ત્યાં અઢી એકડ હતું
અઢી એકર જ હતા. હે કે ગાડીમાં ફોટા પાડવા જવા કીધું.
તો ઉપર સાઈડમાં લઈ લે.
આ ડીઝલથી અલગ છે ને ચાલે? આ ડીઝલથી હાલે ને એમ પેટ્રોલ એવું.
હા, બેઠો
અનિલભાઈ જો એની જીપ આગળ લઈ જાય આપણને ફોટા પાડવા,
આગળ મોરો ઉતાર
કારણ કે અત્યારે વરસાદ ને એવું હોય એટલે ઉપરથી બધું ઢાંકી દીધું હે. હા, આમ નવી લીધી હતી
બનાવેલી જ આવે પંજાબ
ક્યાંથી?
પંજાબ
પંજાબથી બનાવેલી જ આવે એવું. હમ એવું હે ટાયર તો જો ટ્રેક્ટર ના હોય એવું.
ત્યારે તો આપણા નામ અહીંયા થાય ને. આમાં પંચર એને પણ આઈથે દવા ભરે તમે આમાં આઈથે દવા ભરાઈ જાય.
કેમાં હાથે ભરાય એમ? હમ એવું. આ તો ખાલી સોના જ રાખ્યા છે ને, આ ઓલા સાઈડમાં રહી
અહીંયા આખરી ક્યાં તારું બધું નડી
એવું.
તો જો ને અહીં બોલે
ના, આપણે ક્યાં હાંકવી છે, આ તો ખાલી જોવી તેમ
હમણાં પંદર રાજકોટ એરપોર્ટ રાજકોટ એરપોર્ટમાં ભાડું છે પંદર હજારનું, પાછું ખોલી નાખીશ.
માં બેઠા હે, કારણ કે અત્યારે આમ પાછળ આમ હાલે એમ નથી ને આગળ હાલે એમ નથી, બધી પર ગાડીઓ પડી અનિલભાઈની. એટલે આપણે નોહે નહીં બેસવું પડે, નકર ચક્કર મારે તેની જીપની, પણ નથી જાય એવું. તો કમ્પ્લીટ છે હો અનિલભાઈ. પાવર સ્ટેરિંગ આવે એવું હોય.
હાલો હવે જો અનિલભાઈના ઘરેથી જ આવી છે ને ગાડીમાં કેટલા ફોટા પડ્યા ને હવે એની વાડીએથી આપણે જઈએ આપણી ઘરે. આપણે હવે ઘરે પૂગી ગયા છે, બહુ રેખડા, અને હવે જો ઘરે આવીને ચા પાણી પીધા અને પીવું, પછી દવા છાંટવાની છે. આપણે હાલ જો મેથીમાં પાણી ચાલુ કરી દીધું છે. હાલ કોઈ મેથીમાં પાણી જાય છે અને મેથી વાવેલી પણ બે પાડિયા જ હજા છે, બાકી બરી ગયું અને ખડ બહુ છે. અને પાણી આવેલું આવે છે. આપણે જો મેથીમાં પાણી વારીને આપણે મોટર બંધ કરવા જાય છે, કારણ કે હવે બધું પી ગયું છે ને રીંગણીમાં રીંગણી વાવવાની છે એવું બધું છે ને પાવું તો પડશે જ. આપણે આવી ગયા મોટર બંધ કરવા. મોટર બંધ કરીને પછી મોટર બંધ કરીને આપણે હવે છાંટવાની છે દવા. આજે આખો દી રેખડો ને ફીરો ને એવું જ કર્યું, એટલે હવે સાંજના છ વાગી ગયા, પણ દવા છાંટવી પડશે તો એ દવા છાંટવા માંડું, કારણ કે રીંગણામાં ડોકા મયડો બહુ આવી, ડોકા મયડો જ આવી ગયો. આ ડોકો ને ખરાબ થઈ ગયો, હવે અહીંથી વધે નહીં, એટલે ડોકા મયડો રીંગણી બહુ આવી ગયો, એટલે એમાં દવા છાંટવા માંડું. બધી હાથે હાકી નાખ્યું અને ડોકા મયડો આમ બહુ જ આવી ગયો, રીંગણું ક્યાંય છે જ નહીં, એટલે દવા છાંટવી જ પડશે. આ વાતાવરણ એવું રહ્યું ને, આ બધું ઢાક કોયડે એટલે બહુ હળો આવે. જો આપણે દવા છાંટવા માંડ્યા છે, સેફ્ટી માટે રૂમાલ બાંધવો પડે ને, કે આ દવા બહુ આકરી છે, બરે છે. અને આમાં રીંગણીમાં દવા છાંટવાની છે. હવે બધી રીંગણીની દવા છટાઈ ગઈ છે, ખાલી હવે આ નનકી રીંગણીમાં રહી છે અને આ બધીમાં છટાઈ ગઈ. અને ડોકા મેળો બહુ આવી ગયો એટલે દવા છાંટવી પડે એમ જ હતો. હવે સાંજનો ટાઈમે થઈ ગયો છે અને દવા છાંટવાના એક પણ ફે બાકી બધી છટાઈ ગઈ. સાંજનો ટાઈમે થઈ ગયો છે, દવા છાંટવાની હતી બધી છટાઈ ગઈ.